કેમ છો દર્શક મિત્રો? સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. હમણાં વરસાદનું બહુ સારું છે. જો વરસાદ બહુ વરસે છે ને હવે ભરાઈ જ ગયો, હવે તો થોડીક રહી. હવે વરસાદનું પ્રમાણ બહુ છે ને કંઈક તો પવન ચક્કી દેખાય જ નહીં. જો ઝૂમ કરીએ તો દેખાય, બાકી પવન ચક્કી તો કંઈક દેખાતું જ નથી. હમણાં પાડીને મજા આવતી હે નાવાની. વરસાદ તો શાંત પડી ગયો, પણ પવન શાંત નથી પડ્યો. બહુ પવન આવે છે. હા, પવન ચક્કી બધી ફરવા માંડી. જો, આ તો ફાસ્ટ ફાસ્ટ ફરે છે. કંઈક તો પવન ચક્કી દેખાય નહીં, વરસાદ વરસતો હોય ને તો એ અડધી પવન ચક્કી દેખાય. તો જામ રખડવા કા. હું અહીંયા મનાતનને આવ્યો ને મને કામ હેપું એ કે તો આ મગ ખૂટ ને તો તને છે ને આ રમવા આપું પબજી. મગ ખૂટે જો અટાણે ખેતરમાં થઈ જાય ને ઘણા બધી તી. આ નાનું બાવ છે. કીચી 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 કીચી. કીડું થઈ ગયા ને ગંધારીને.
હા, 5 વીઘાના એટલા મગ થયા.
અરે, વાસડી છૂટી જઈશ કે નહીં? આ હું થાય શું અટાણે?
હેક લગાવેલું છે પબજીમાં. જે કોઈ ભાઈઓને 1v1 કરવી તે ચેલેન્જ આપીને કમશું.
રૂમ રૂમ તારા શું કે નંબર લખ નાખું આમાં? તો મગ ખૂટવા બેસી ગયો છું. એટલા એવા છે એટલે આપણે રમવા મળશે બે ગેમ આખી. વાંધો નહીં, આપણે ખૂટ નાખીએ. મગ બધા ખૂટા જ ગયા. જો એટલી એવા થયા, દાળ થાય ખાલી. કાકીને નાખવું છે. હેલા, કઈ ગાને નાખવું?
બેયને.
તો આ બે ગાને નાખી દે.
હા, તું તો ખેંચતો જ હશે.
હાલે, એટલું તારું ને એટલું તારું. આ તો હિંગડી નાખ દેવી છે. ખાઈ જા બધું, બેઠું મુકતી નહીં.
બોલો જય હિન્દ, જય મહાભારત.
અને થોડોક મક્કો ખવડાવી દે નાની એવું. હાલે બચ્ચું, ખાઈ લે. કુણું કુણું છે. બળ પડે તને ખાતા. હાલે, નથી ખાવાનું મૂડ નથી, ધરાજી લાગે છે. મારા ખેતરમાં આટો મારવા જાઉં છું, પછી ગારો ને હતો ને બધું, તે મેં કીધું નથી જાવું, તેલ લેવા ગયો. પછી વહી આવ્યો પાછો ખેતર. ઉડી જાય.
કેટલા બધી છે? આખો દી અહીંયા જ હોય ખાવામાં. શેણનો પણ આ ઢેગલો છે તે આવે જ ને. માલ બંધ્યા છે તમે. અટાણે જો પવન ચક્કી એટલો ભાગ દેખાતો જ નથી. જો લાલ લાલ ટપકા છે ને એ દેખાય છે. આમાં દેતું અમે કંતી ધવાડા થયા કરે. તો અટાણે અમે જાય ઘેર. ને જો કેળામાં એકદમ પાણી પાણી છે બધું. પહેતા વાળવા જોઈએ અમારે તો. ખૂતાતું જ હવે આપા બહુ કિસડ છે. ઓલા. એ લે, ખાતરી તો હુકાઈ ગઈ. ને રેતી જો ગાડા ને ગાડા ભેગા થઈ ગઈ.